નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું રૂપાલા સામે ક્ષત્રિયો જ્યારે મેદાનમાં છે તો જે વિરોધનો વંટોળ ઉભ્યો છે તે શાંત થશે કે કેમ? આખરે તેને લઈને જે એક અપડેટ આવી રહી છે, સૌથી પહેલા તેની ઉપર નજર કરીશું. તો મહત્વના સમાચાર એ કે રાજકોટમાં ભાજપ ઉમેદવાર પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયો મેદાને પડ્યા છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિય સમાજ છે કે જે લાલઘુમ થઈ ગયું છે. ભાજપ ઉમેદવાર તરીકે પરશોત્તમ રૂપાલાને બદલવાની ક્ષત્રિય સમાજે માંગ કરી છે. મહત્વની અપડેટ એ છે કે રૂપાલાને રાજકોટ સીટ પર ઉમેદવાર તરીકે ન બદલાય તો ઉગ્ર આંદોલનના એંધાણ પર વર્તાઈ રહ્યા છે અને ઇલેક્શન ટાણે જ આ બધું એ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હવે સાચવે છે તે જોવાનું રહેશે. છ થી સાત એપ્રિલે ક્ષત્રિય સમાજના મહાસંમેલનનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાંથી પાંચ લાખ ક્ષત્રિયોને મહાસંમેલનમાં ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. વિવિધ જિલ્લામાં રૂપાલાના વિરોધ માટે ક્ષત્રિય સમાજની બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. તો આખરે એક જ માંગ સાથે અડગ છે સમાજ કે તેમની ટિકિટ રદ કરવામાં આવે, પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક તેમને ત્યાંથી હટાવવામાં આવે. આપણી સાથે આ ચર્ચામાં ઉપસ્થિત છે પ્રદ્યુમનસિંહ સરવૈયા, રાજકીય વિશ્લેષક, પદ્મિનીબા વાળા, કરણી સેના પ્રમુખ છે મહિલા સંમેલનના, મહિલા સંગઠનના, અને જેપી જાડેજા જોડાઈ ગયા છે, રાજકોટ ક્ષત્રિય આગેવાન. આપ ત્રણેયનું સ્વાગત છે GSTV અંદર. સૌથી પહેલા તો પદ્મિનીબા, આપની પાસે આવવા માંગુ છું કે જે રીતે વિરોધનો સૂર ત્યારથી જ ઉઠ્યો કે જ્યારે એવું જયરાજસિંહે કહી દીધું કે અહીં તો વિવાદનો અંત આવી ગયો છે, અને તે સમયે જ તમે કહ્યું હતું કે કોઈ એક વ્યક્તિના કહેવાથી વિવાદનો અંત કઈ રીતે આવે?
જી હાજી, હા, તો એ તો છે જ ને. આ તો આખા એક સમાજની વાત છે અને આપણે ક્ષત્રિય સમાજના બેનો દીકરીઓ ઉપર ટિપ્પણી કરી છે તો જયરાજસિંહ જાડેજા ખુદ પોતે એક તો એવું નિવેદન ને અંત પોતે કરી જ નથી શકતા ને, આખા સમાજની ટિપ્પણી છે તો એમાં હું કે જયરાજભાઈ કે કોઈ અન્ય વ્યક્તિ થી કોઈ કઈ એવું કઈ કહી જ નથી શકતા.
હમ
એ જ જયરાજભાઈની મોટી ભૂલ થઈ ગઈ.
ઓકે, જે રીતે આપે એ વાતનો ઉલ્લેખ કર્યો કે કદાચ એ સમાજમાંથી જ છે, તમારા જ સમાજમાંથી છે, પરંતુ તેમણે પોતાના રાજકીય દબાણવશ કે પછી વ્યક્તિગત રીતે તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો હોય કે અહીં અંત લાવીએ છીએ. જે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, જેની અંદર આપે આહવાન કર્યું છે આખા સમાજનું, તેને લઈને આપ શું કહેશો?
જી, હું આખા સમાજને કોઈ પણ બીજેપી પાર્ટીમાં અમારા સમાજના હોય તો અને બીજા બીજા કોઈ પણ, હું આખા ક્ષત્રિય સમાજના જે અસલ લોહી હશે તો ઘરે ઘરેથી અને ક્ષત્રિય સમાજના જે અસલ દીકરીઓનું જે એમાં લોહી હશે એને બધાને હું આહવાન કરું છું કે રાજકોટમાં મહાસંમેલન થઈ રહ્યું છે, આપણા સ્વમાન ઉપરની વાત છે. આ કોઈ બીજેપી બીજેપી વિરુદ્ધની કોઈ ટીપ આપણે વાત નથી, બીજેપી પાર્ટીનો કોઈ વિરોધ નથી. આપણે આપણા સ્વમાન માટે લડી લડી રહ્યા છીએ, આપણા બહેનો દીકરીઓના સ્વમાન માટે આપણે લડી રહ્યા છીએ. આમાં કોઈ ચૂંટણી, કોઈ ટિકિટ, કોઈ એ કોઈ આમાં વસ્તુ આવતી જ નથી કે બીજેપી પાર્ટીનો વિરોધ. આપણે ખાલી એટલા માટે બધા એને સાથે જોડાવાનું છે કે આપણે જે ટિપ્પણી રૂપાલાભાઈએ જે બહેનો દ્વારા બહેનો ઉપર કરેલી છે એના ન્યાય માટે આપણે બધાને, બધા આખા રાજપૂત ક્ષત્રિય સમાજ ને હું આહવાન કરું છું કે રાજકોટમાં મહાસંમેલન ટૂંક ટાઈમમાં થવાનું છે, તો બધાય ત્યાં પધારવા બધાને વિનંતી.
હમ ઓકે, પીટી જાડેજા, આપની પાસે આવું છું. આપે જે વાતનો ઉલ્લેખ કર્યો હતો કે રાજકોટની અંદર જે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને એ સંમેલનની અંદર આપે કહ્યું કે મંજૂરી મળે કે ન મળે પરંતુ આ સંમેલન તો યોજાશે. જી બિલકુલ. પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવું છું. મુદ્દો એ છે કે આપ દરેક આપે ગેસ્ટને સાંભળ્યા અને પદ્મિની બાનું કહેવું એ સામે આવ્યું છે કે અમે તો ક્ષત્રિય સમાજ અડગ જ છીએ કે ગમે તે રીતે રૂપાલાની ટિકિટને હટાવવામાં આવે.
જી, ચોક્કસ. હવે આ રીતે મારો પોતાનો અંગત ઓપિનિયન જોઈએ તો રૂપાલાજીએ જે રીતે માફી માંગી છે બે હાથ જોડીને, એટલે માત્ર રૂપાલાજીને માફી આપી દેવી જોઈએ. પણ હવે આ મુદ્દો રૂપાલાજીથી હટીને રૂપાલાજીથી હટીને હવે પાર્ટી સાથે છે, એટલે હવે આ આ મુદ્દો હવે રાજ્ય લેવલે અને આગળ જતા જો જરૂર પડે તો રાષ્ટ્ર લેવલે જશે. આમાં રૂપાલાજી હવે સાઈડમાં છે, એમને ટિકિટ તો બદલાવાની આવે જ છે, પણ હવે રૂપાલાજી વિશે આપણે કોઈ ટિપ્પણી કરવી ઉચિત નથી હવે પછી.
હમ
હવે આગળ હવે આ પાર્ટી સાથે છે, કેમ કે જે પદ્ધતિથી સમાધાન થયું છે, જે કૂટનીતિથી થયું છે, જે રીતે બંધ દરવાજે ભાજપના જ કહેવાતા લાભાર્થીઓ, જે ક્ષત્રિય સમાજના લાભાર્થીઓ, એમના દ્વારા જે આ થયું છે, એટલે ક્ષત્રિય સમાજ સાથે પણ આ એક બહુ મોટો ષડયંત્ર રમ્યું રચાયું છે કે ક્ષત્રિય સમાજમાં બે ભાગલા પડે.
હમ
એટલે હવે આ પક્ષ સાથે છે, ભાજપ પાર્ટી સાથે છે, એટલે આ આંદોલન હવે રાજ્ય લેવલે અને પછી જો બીજેપી જો આમાં ન જાગે તો પછી એ રાષ્ટ્ર લેવલે જશે, અને રાષ્ટ્ર લેવલે જો જશે તો ત્યારે બીજેપીને વધારે નુકસાન કરશે. એટલે હું માનું છું ત્યાં સુધી લગભગ આ રાષ્ટ્ર લેવલે આ આ આંદોલન ના જાય, કેમ કે એવા સાત આઠ રાજ્યો છે કે જ્યાં ક્ષત્રિય બહુમતી છે, ક્ષત્રિયનો હોલ્ટ છે. ગુજરાતમાં હજી એટલો બધો ક્ષત્રિયનો હોલ્ટ એવો નથી કે જ્યાં પરિણામને સીધી અસર કરે. એક બાજુ ગુજરાતમાં ક્ષત્રિય વિરોધી વિચારધારા કે ચોક્કસ એજન્ડા આજના રાજકીય લોકો કરે.
પણ વોટ બેંક તો પ્રદ્યુમનસિંહ જે આખા ગુજરાતથી ભેગા કરીએ ક્ષત્રિય સમાજની તો સીધે સીધી બીજેપીને અસર થાય અને કદાચ તે જ વિચારી રહ્યું છે બીજેપી કે ક્ષત્રિય સમાજ સામે બોલાયેલા આ વિવાદિત બોલ પુરુષોત્તમ રૂપાલાને તેઓને ક્યાંક નડી શકે છે. આવું આપની પાસે તે પહેલા આપણી સાથે જેપી જાડેજા જોડે. જેપીજી, સૌથી પહેલા આપે ઉલ્લેખ કર્યો હતો મહાસંમેલનનો અને તેમાં કહ્યું હતું કે જો મંજૂરી મળે છે તો પણ ઠીક છે, મંજૂરી નથી મળતી તો પણ ઠીક છે, પરંતુ આ મહાસંમેલન તો યોજાઈને રહેશે અને છેવટે જો અમને લોકોને પકડવામાં આવશે તો અમે જેલ ભરો આંદોલન પણ કરીશું, પરંતુ આ ટિકિટ ઉપરથી પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં આવે.
ચોક્કસ, કારણ કે અમારે જે રીતે ક્ષત્રિય સમાજે જે બલિદાનો આપ્યા છે
હમ
રાષ્ટ્ર માટે, અને જો કોઈ આવો એક વ્યક્તિ કે જે સરપંચ પદને પણ લાયક ન હોય એને સંસદમાં બેસાડવામાં આવે, આવી હીન માનસિકતા વાળો, એના માટે અમે ગમે તે કરી છૂટવા તૈયાર છીએ. મંજૂરી મળે કે ન મળે, ચોક્કસ અમે જેલ ભરો આંદોલન પણ કરીશું. અને આમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તો ઠીક, પણ બહેનો બહેનો પણ રણચંડી બની છે. એટલે આવતા સમયમાં ભારતીય જનતા પાર્ટીને અમારા ક્ષત્રિયોની નારાજગી વાળવાની તૈયારી રાખવી પડશે. અને આ અમારું આંદોલન સમગ્ર ગુજરાતમાં છેડવામાં આવશે અને લગભગ આઠ થી દસ સીટો એવી છે કે જેમાં ક્ષત્રિય મતો નિર્ણાયક છે.
આમાં
એટલે આ સીટો ઉપર પણ અમે જમીન લેવલે જવાના છીએ. આજે પણ હું રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં અત્યારે હું પ્રવાસ કરી રહ્યો છું અને ત્યાં પણ ગામડે ગામડે બેનર્સ લગાવી રહ્યા છીએ કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ ગામમાં ભાજપના આગેવાનોને ચૂંટણી પ્રચાર માટે પ્રતિબંધ.
હમ
એટલે પોસ્ટર વોર પણ અમારું ચાલુ થયું છે અને જુદા જુદા માધ્યમો થકી અમે સોશિયલ મીડિયાના મારફત થકી પણ આ આંદોલનને વેગ આપી રહ્યા છીએ.
ઓકે પદ્મિનીભાઈ, એક પ્રશ્ન એ થાય કે જે તે સમયે જે સંમેલન મળ્યું હતું તેની અંદર તો એવું કહેવાતું કે સામાજિક જેટલા પણ આગેવાનો હતા તેઓને ત્યાં બોલાવવામાં નતા આવ્યા, એટલા માટે આખું રાજકીય સંમેલન થઈ ગયું. પછી કાલ રોજ જે રીતે આપે પણ જોઈ હશે કે બેઠકની અંદરથી પણ તેમણે પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે હવે તો અમને માફી આપી દો, ક્ષત્રિય સમાજ સામે તેઓ નમ્યા. પરંતુ મુદ્દો એ છે કે આ જ સંમેલનની સાથે સાથે અમુક એવા સમાજના આપના જ લોકો છે કે શું આપને લાગે છે કે તેમાંથી બે ભાગલા પડી જાય અને એકતા ન રહે?
જી ના, સે જે ક્ષત્રિય સમાજના કોઈ દિવસ ભાગલા પડ્યા પણ નથી, પડશે પણ નહીં, અ એવું કહું છું.
હમ
અને રૂપાલાભાઈની ટિકિટ જો રદ નહીં થાય તો એને શેરીએ શેરીએ પદ્મિનીબા મળશે, શેરીએ શેરીએ, બરાબર. અમે આંદોલન મોટા પાયે આપશું, અમે એ લડત આપશું કે એક ઇતિહાસ રચાશે. અને રૂપાલાભાઈની અમારા તો બધા ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે, મેં અત્યારે સાંભળ્યું કે ત્યાં બેઠક એક થઈ રહી છે, તો હું એ પણ આશા રાખીશ કે એક અત્યારે જ ભાઈએ વાત કરી કે ભાઈ હવે બીજેપી પાર્ટી ઉપર ગયું છે, રૂપાલાભાઈ સાઈડમાં અત્યારે થઈ ગયા છે. તો ભાઈ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા છે એમને પણ હું એક અપીલ કરીશ કે ક્યાંક ને ક્યાંક નરેન્દ્રભાઈ મોદી અને બીજેપી પાર્ટી સમજે કે આ પ્રશ્ન બેનું દીકરીઓ એક માન ઉપર છે, તો ક્યાંક ને ક્યાંક અમને ન્યાય મળે એવી હજી હું આશા ધરાવી રહી છું. અને કદાચ રદ નહીં થાય તો અમે જેલ આંદોલન, મહાસંમેલન અને મહારેલીનું આયોજન મોટા પાયે કરેલ છે, જેનો જવાબ અમે રૂપાલાભાઈને બહુ વ્યવસ્થિત અને સારી ભાષામાં આપશું.
ઓકે, જેપી જાડેજા, આપની પાસે એટલા માટે આવું છે કે એક વખત જ્યારે સમાજ એકઠો થઈ જાય અને પછી જે આક્રોશ જોવા મળે તે અત્યારે અલગ અલગ જગ્યાએથી જોવા મળે, ચાહે સાબરકાંઠા, અમરેલી, ખાંભા, દરેક જગ્યાએથી ક્ષત્રિય સમાજના જેટલા પણ લોકો છે તે આવી રહ્યા છે, આવેદનપત્ર પાઠવી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલા તો હટવા જ જોઈએ.
ચોક્કસ અત્યારે ખૂબ જ આક્રોશ છે સમગ્ર ગુજરાતમાં, દરેક જિલ્લામાં, તાલુકે તાલુકે, ગામડે ગામડે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હમ
એ સિવાય પણ હું આપને એક પોસ્ટર હું બતાવું છું કે જે ટાઈપના પોસ્ટરો દરેક ગામડામાં દરેક ગામડામાં આ પોસ્ટર લગાવવામાં આવશે અને અને લોકોને જાગૃત કરીને આ જેને કહેવાય આ જુવાર, આ જાગૃતિ મત પેટી સુધી લઈ જવામાં આવશે.
હમ
એમાં ક્ષત્રિય સમાજ સિવાયના ક્ષત્રિય સમાજના શુભેચ્છકો એટલે કે અઢારે વર્ણના લોકોને કે જ્યાં ગામ હોય ગામ ત્યાં જેને સંબંધો હોય એવા દસ દસ પરિવારોને એક એક વ્યક્તિ સમજાવશે કે અમારા માથે આવી રીતના આક્ષેપો થયા છે, અમારી નારી શક્તિ ઉપર આવા આક્ષેપો થયા છે, ત્યારે બીજા સમાજના લોકોને પણ અમે જાગૃત કરીને અમારી સાથે લેશું.
આજે આપે પોસ્ટર બતાવ્યું તે પોસ્ટરો અલગ અલગ જગ્યાએ પણ લગાયેલા જોવા મળે છે અને તે જ ગામના લોકો કહી રહ્યા છે કે જો પુરુષોત્તમ રૂપાલા નથી હટવાના તો અમારા મતો પણ નથી મળવાના. પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવું છું. પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે, રેલીઓ કાઢવામાં આવી રહી છે, આખો સમાજ એકઠો થઈ ગયો છે અને કહેવાય રહ્યું છે કે હવે તો અહીંથી હટાઈ જ નીવડ્યો છે. પરંતુ આપને શું લાગે છે કે જે પાર્ટીના નિવાસસ્થાને, પાટીલના નિવાસસ્થાને અત્યારે બેઠક મળી, ડેમેજ કંટ્રોલની સ્થિતિ બીજેપી કરી રહ્યું છે, પરંતુ આક્રોશનો અંત તેમને હટાવીને જ આવશે?
આ આ વાત સાથે આપણે એક એ પણ પ્રશ્ન થાય છે કે બીજેપીએ બે બે ટિકિટો બદલાવી છે, સાબર સાબરકાંઠા અને એ બાજુ બરોડા.
હમ હમ
તો પછી અહીંયા આટલો મોટો સમૂહ જ્યારે વિરોધ કરી રહ્યો હોય છતાં એવો તો કયો છુપો એજન્ડા છે કે એવો છુપો પ્રેમ છે કે આ ટિકિટ નથી બદલાવવામાં આવી રહી, એવો શું છે?
કદાચ તેમની છબી, પ્રદ્યુમનસિંહ.
બાકી નહીં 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 એમાં કોઈ આમાં કોઈ રૂપાલાજીને કોઈ નુકસાન નથી થવાનું. કદાચ આજે ન લડે તોય રૂપાલાજી તો આના પહેલા રાજ્યસભામાં સાંસદ તરીકે હતા જ, આગળ જતા એ બે ટર્મથી હતા અને હજી પણ એ ભવિષ્યમાં એને મૂકી શકે છે, એ તો પાર્ટીનો નિર્ણય હોય.
હમ હમ
પણ અત્યારે શું કામ બદલાવતા નથી એની પાછળ પણ છુપો એજન્ડા છે કે ક્ષત્રિય વિરોધીનો એક આવો એક એક નવો કુપ્રચાર, ખોટો પ્રચાર કરવો. અમે જો ક્ષત્રિયોને નમ્યા નથી, ક્ષત્રિયો આમ છે તેમ છે, ક્ષત્રિય વિરોધનો જે એજન્ડા છે આખા દેશમાં અત્યારે આગળ, આ તો શરૂઆત છે રાજકોટ, ગુજરાતમાં. બાકી એજન્ડા આગળ જઈએ તો બહુ આર્ટિફિશિયલ સગવડિયું જરૂરિયાત મુજબનું હિન્દુત્વ ચાલી રહ્યું છે. એમાં ક્ષત્રિયોને એન can પ્રકારે રાજકીય રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. એમાં એવું ચોખ્ખું દેખાય છે કે ક્ષત્રિયોનો રાજકીય ઇતિહાસની ડેમોગ્રાફી ડેમોગ્રાફી બદલાવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આપણે હમણાં જોયું ત્રણ રાજ્યોમાં ક્ષત્રિય સીએમ જે હતા એમને બદલાવ્યા, પછી એટલા બધી જગ્યાએ એમપીમાં ક્ષત્રિયોની ટિકિટ જે હતી એમાં ઓછી કરી છે. એટલે આ બધું આગળનું આખો પ્લાનિંગ છે, પણ આવું આર્ટિફિશિયલ હિન્દુત્વ હું માનું છું ત્યાં સુધી સફળ નહીં થાય. હિન્દુત્વમાં પછી ક્ષત્રિય કે દલિત બેમાંથી જો બેમાંથી એક ન હોય તો પણ હિન્દુત્વ સફળ નહીં થાય. એ આ આ છે ને પ્રયાસ એ બહુ આગળ જતા નુકસાનકારક થઈ શકે છે. હાજી.
પદ્મિનીબા, આખે આખો સમાજ જે આપની સાથે જોડાયેલો છે, ગામડે ગામડે પહોંચી રહ્યું છે, એ વાતને બતાવવા માટે કે આખરે પુરુષોત્તમ રૂપાલાના નિવેદન શું હતા અને તેમણે કીધેલા વાક્યો કે જે સમાજને ખરેખર ખૂબ જ તેમની લાગણી દુભાઈ છે. પરંતુ જે રીતે પ્રદ્યુમનસિંહે કહ્યું કે વડોદરા અને સાબરકાંઠા પર જો ઉમેદવાર બદલી શકાય છે તો અહીંયા કેમ નહીં, શું આપને એવું લાગે છે?
જી હા, આપણે ભાઈ શ્રી પ્રદ્યુમનભાઈની વાત ઉપર હું સહમત છું કે ભાઈ ઉમેદવાર જ એક આપ બદલી નાખો, આટલું બધું એક ઉમેદવાર માટે થઈ થતું હોય તો એમને નિર્ણય ચોક્કસપણે લેવો જોઈએ.
ઠીક છે. જેપી જાડેજા, એક વાત એ થાય કે રાજ્યવ્યાપી અને તેમાં પણ અત્યારે જે રીતે આપણે કહ્યું કે મહાસંમેલનનું આયોજન.
શેરીએ ગેટે
જી જી પદ્મિનીબા, જી
જી
શેરીએ શેરીએ ગેટે ગેટે જે આ પોસ્ટર લગાડવાના છે કે, અને અમે એ પણ પ્રચાર અમારો છે કે એરિયા વાઇઝ, બરાબર છે, સિટી વાઇઝ, નાના નાના ગામડામાં કે ભાઈ કોઈ નાનો કાર્યકર્તા પણ અમે અંદર એ લોકોને પ્રવેશ નહીં કરવા દઈએ.
હા, ઠીક છે. એ જ પોસ્ટર જેપી જાડેજાએ પણ બતાવ્યું કે આખરે કઈ રીતે આપ ગામે ગામે પ્રચાર કરવાના છો કે પ્રવેશ નહીં કરવા. જેપીજી, હું એ પ્રશ્ન પૂછવાની હતી કે જે રીતે મુદ્દો એ હતો કે મહાસંમેલનનું જે આપે આયોજન કર્યું, અત્યારે રાજ્યવ્યાપી ગુજરાતમાંથી તમામ લોકો જોડાશે તે વાતનો ઉલ્લેખ કર્યો, પરંતુ આપના જ કિરપાલસિંહ ઝાલા સાથે હમણાં અગાઉ વાત કરી હતી, ક્ષત્રિય સમાજના આગેવાન હતા, એમણે કહ્યું કે આ તો રાષ્ટ્રવ્યાપી સુધી અમે પહોંચાડવાના છીએ, રાજસ્થાન સુધી, જ્યાં જ્યાં પણ ક્ષત્રિયો વસે છે ત્યાં સુધી આ વાત પહોંચાડવાના છીએ.
ચોક્કસ, કારણ કે અમારું સંગઠન છે એ લગભગ ભારતના ત્રેવીસ રાજ્યોમાં વિસ્તરેલું છે કરણી સેનાના નામથી, અને એવા સાત આઠ સ્ટેટ એવા છે કે જેમાં ક્ષત્રિયનું પ્રભુત્વ છે.
હમ
એટલે ચોક્કસ આ ગુજરાત જો અમને જો વહેલી તકે જો આનો નિર્ણય લેવામાં નહીં આવે તો આ ગુજરાત સિવાય પણ દાખલા તરીકે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, છત્તીસગઢ છે અને આગળ જતા હિમાચલ અને બીજા અન્ય રાજ્યોમાં પણ અમે આ આંદોલન ફેલાવીશું.
ઠીક છે પદ્મિનીબા, કદાચ પક્ષ એવું વિચારતો હશે કે રાજકોટ બેઠક જ છે, રાજકોટમાં ક્ષત્રિય સમાજ કેટલો હશે, ગણ્યા ગાંઠા વોટ બેંક પર અસર પડશે, પરંતુ પછી જે રીતે આપનો રોષ સામે આવ્યો અલગ અલગ જગ્યાએથી, એટલે ચોક્કસથી ગુજરાતભરમાંથી જો ક્ષત્રિય સમાજની ગણતરી કરવામાં આવે તો સૌથી મોટી વોટ બેંક થઈ શકે અને ફટકો પડી શકે.
જી હા, ચોક્કસ.
જી,
જી
સાંભળી શક્યા છો પદ્મિનીબા?
હાજી, બોલો, પ્લીઝ રિપીટ કરજો.
બિલકુલ. કદાચ પક્ષને એવું છે કે આ તો રાજકોટની વાત છે, રાજકોટનો જે જે અત્યારે ઉઠ્યો છે રોષ તે રાજકોટ સુધી રહેશે, એટલે કે મત બેંકને ઓછી અસર પડશે, પરંતુ આ રાજકોટ નહીં પરંતુ ગુજરાતભરના જેટલા ક્ષત્રિયો છે તેની પણ મત બેંકને સૌથી વધારે બીજેપીને અસર પડે.
જી જી હા જી હા, ગુજરાતભરમાં. અને અત્યારે તો એક અમારો એક સમાજ નથી, અત્યારે અમારી સાથે કાઠી સમાજ, કારડિયા રજપૂત સમાજ, આહિર સમાજ, ગઢવી સમાજ, કોળી સમાજ, બધાના જે આગેવાનો એના મને ફોન આવી રહ્યા છે કે બાશ્રી પદ્મિનીબા, અમે આપની સાથે જ છીએ અને આપનો જે વિરોધ છે એ અમે પણ વિચાર કરી રહ્યા છીએ કે આજે આપના બહેનો દીકરીઓ વિશે બોલી રહ્યા છે, તો રૂપાલા ભાઈની ગેરંટી કોણ લે કે કાલ સવારે કોઈ અન્ય બહેનોની વિશે ન બોલી શકે?
ઓકે,
એટલે વિરોધમાં એક હવે હવે ક્ષત્રિય સમાજ નથી, અત્યારે બધા સમાજો વિરોધમાં આવી ગયા છે.
હમ બિલકુલ. જેપી જેપી જાડેજા, એ પ્રશ્ન એ થાય કે અત્યારે મેં જે આપને કહ્યું, કિરપાલસિંહ જોડાયા હતા મારી સાથે, ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમણે વાતનો ઉલ્લેખ કર્યો કે ન માત્ર ગુજરાતમાંથી પરંતુ સમગ્ર ભારતમાંથી બાવીસ કરોડ રાજપૂતો છે તેઓ પણ અમારી સાથે છે.
હાજી હાજી ચોક્કસ, કારણ કે રૂપાલાજીએ જે નિવેદન કર્યું છે એ ક્ષત્રિય સમાજનું કરેલું છે, ક્ષત્રિય સમાજ ઉપર કરેલું છે.
હમ
એનો મતલબ સમગ્ર ભારતના ક્ષત્રિયોને આ લાગુ પડે છે, ફક્ત ગુજરાતના સમાજને લાગુ પડતું નથી. એટલે ચોક્કસ આ હવે થોડા સમયમાં અમે જે રણનીતિ નક્કી કરશું એ મુજબ પૂરા ભારતની અંદર આ વિરોધની જવાળા લાગુ જવાળા ફેલાશે.
ઠીક છે. પ્રદ્યુમનસિંહ, આપે બંને લોકોને સાંભળ્યા છે અને તેમાં પણ મુદ્દો એ છે કે આગેવાનો કહી રહ્યા છે કે અમે તો ખૂબ આક્રમકતાથી આગળ વધી રહ્યા છે કારણ કે તેમના સમાજને ઠેસ પહોંચી છે. બીજી તરફ આપણે પક્ષની પણ વાત કરી લઈએ, ભલે ડેમેજ કંટ્રોલની વાત થતી હોય, બેઠકોનો દોર શરૂ થતો હોય, કાલ રોજનું આપે નિવેદન સાંભળ્યું હશે રૂપાલાનું કે ઉમેદવાર બદલવા કે ન બદલવા એ તો પાર્ટીને મારા વચ્ચેની વાત છે, એટલે એનો પ્રશ્નનો જવાબ તો તેમણે સ્પષ્ટ કર્યો નહીં, પરંતુ આ બધું જ થયા પછી આપને શું લાગે છે આ બેઠક પર?
હા, એવું લાગે છે કે નજીકના સમયમાં આજે કાલે બે દિવસમાં નિર્ણય થશે ને રૂપાલાજીને બદલાવશે. હવે પાર્ટીએ કદાચ નહોતું ધાર્યું કે આટલું બધું આગળ જશે ને પાર્ટીના તો અમસ્તો એક સ્વભાવ છે, એ આમાંથી પણ ક્યારેક આગળ બીજો લાભ લેશે, આ એજન્ડાને બીજી રીતે પોતે આંકશે પણ એ લઈ લેશે, પણ રૂપાલાજીને તો એ બદલાવશે એવું લાગે છે. અને હવે આપણે એ જોવાનું રહ્યું છે હવે સમસ્ત સમાજે કે માત્ર હું તું ને રતનિયો જે રાજનીતિ ચલાવે છે અને એ કે એ મુજબ જ થવું જોઈએ, એનાથી વિરુદ્ધ જો વાત કરે તો હિન્દુ વિરોધી, એ જાતિવાદી વ્યક્તિ કે રાષ્ટ્ર વિરોધી, એવો જે એજન્ડા ચલાવવામાં આવે છે એમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને આપણો લોકશાહીના જે પ્રભાવ કે લોકશાહીના ફાયદા સમસ્ત સમાજને મળે એવા આપણે પ્રયાસ કરવા જોઈએ. એ સમસ્ત સનાતની હિન્દુની એક આ ફરજ આવે છે અને આવનારા સમયમાં આનું સારું પરિણામ મળશે. હાજી.
પદ્મિનીબા, અનેક વખત તેમણે સ્ટેજ ઉપર આવીને માફી પણ માંગી લીધી, બે વખત પણ માફી માંગી લીધી. પુરુષોત્તમ રૂપાલા કહી દીધું કે અમને માફ કરી દો અને ક્ષત્રિય સમાજને ફરી વિનંતી કરું છું કે માફ કરી દે. બીજી વાત એ પણ સામે આવે કે આટલી વખત માફી માંગ્યા પછી પણ અત્યારે તેમના જે બોલ છે તેને લઈને આપનું શું કહેવું છે?
જી ના, આપ સૌએ જોયું હશે કે રૂપાલાભાઈએ જ્યારે પહેલી વખત માફી માંગી, બરાબર છે, એ તો ઠીક છે, એમને મીડિયા દ્વારા માંગી.
હમ
નેક્સ્ટ ટાઈમ એમને જે ગોંડલ માફી માંગી તો જરા એમને એવું કીધેલું કે હું તો પાર્ટીનું ખરાબ લાગે છે એટલે હું પાર્ટી માંગુ માફી માંગુ છું. એક એમની એજ પ્રમાણે એમનામાં જે ગંભીરતા, જે પીડપણું એ સેજે નથી અને હસતા હસતા એ માફી માંગે છે. તો હજી મને એવું લાગે છે એમને આ વાતનો સેજે અફસોસ નથી કે હું શું બોલ્યો, કોના વિશે બોલ્યો. એટલે એમની એટલે દિવસે દિવસે એની ઉપર જે અમારો આક્રોશ છે એ વધતો જાય છે કે એમને સેજે અંદરથી હૃદયથી એવું નથી થતું કે મેં મોટી ભૂલ કરી છે. એ તો હજી હસી મજાકમાં જ લઈ રહ્યા છે.
ઠીક છે. જેપી જાડેજા, આ જે વાત તો ઉલ્લેખ કર્યો કે સંમેલનની વાત આવે, શું આપે કોઈ અલ્ટિમેટમ આપ્યું છે ખરું કે અહીંથી આટલા સમયની અંદર ઉમેદવારને બદલવામાં આવે? બીજી તરફ આજે મહાસંમેલનનો કાર્યક્રમ છે તેને લઈને સ્પષ્ટતા કરશો.
હજી અમે અમારી જે છે કોર કમિટીની એક મિટિંગ મળવાની છે, એમાં અમે અમારી રણનીતિ નક્કી કરશું.
હમ
એટલે હવે પછી જે કઈ જાહેરાત થશે એ હવે જાહેરાત કરીશું અમે.
ઠીક છે. પદ્મિનીબા, શું રાજવી પરિવારોનો પણ આપને સપોર્ટ મળી રહ્યો છે એક પછી એક?
જી હા, સો ટકા રાજવી પરિવારનો પણ અમને ફૂલ સપોર્ટ છે.
ઓકે. પ્રદ્યુમનસિંહ, આ જે સમગ્ર આપણે આજની ચર્ચા કરી તે ચર્ચામાંથી એટલું તો સ્પષ્ટ સામે આવ્યું કે ક્ષત્રિય સમાજ કે જે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તો નીચે નમવાનું નથી, પરંતુ મુદ્દો એ છે કે આવા વિવાદિત બોલ બોલવા જ શું કરવા પડે એક મોટા ગજાના નેતાઓને?
આ એક ટૂંકી માનસિકતાની આ નિશાની છે. અને આપણી હિન્દુ ધર્મમાં જે છે વર્ણભેદ, એમાંથી આવા બધા જાતિવાદી નવા નવા પોઈન્ટ ઊભા કરીને અંદર અંદર લોકોમાં સામ સામે કરવા અને એમાંથી પોતાની રાજનીતિ કે રાજનીતિ રાજકીય ખીચડી પકાવવી, એવું આ જે વાત થઈ રહી છે.
હમ
જ્યારે વાત મોટી વિકાસની થાય છે, એકતાની વાત થાય છે, સમસ્ત હિન્દુત્વની વાત થાય, પણ એકચ્યુઅલી એનાથી વિરુદ્ધનું લોકોને થઈ રહ્યું છે.
ઓકે હમ
આપણે જોઈએ છીએ ભૂતકાળમાં પાટીદાર સમાજનો જે દબદબો રાજકીય હતો, એમાં પણ એમને કેટલા બધા વિભાગો પાડી દીધા, રાજકીય રીતે એમને વેરવિખેર કરી નાખ્યા. એ જ રીતે કોળી સમાજને પહેલા અપ લાવ્યા, ઉપર લાવ્યા, પછી હવે એમાં પણ ચુવાળિયા કોળી સમાજ કે ઘેડિયા કે તળપદા એવા બધા આવા બધા વિભાગો પાડીને પોતાની રાજકીય ખીચડી પકાવી ગયા છે, એ યોગ્ય નથી.
ઠીક છે. હમ પણ આ આ જે રીતે અત્યારે દરેક જગ્યાએથી પ્રદ્યુમનસિંહ રોષ સામે આવી રહ્યું છે તેના ઉપરથી એટલું સ્પષ્ટ થાય છે કે આ વખતે જેટલું ઇઝી માનતું હતું પક્ષ કે અમે તો બધું જ જીતી જઈશું આસાનીથી, તે કપરા ચઢાણ સાબિત થતા જોવા મળી રહ્યા છે. પ્રદ્યુમનસિંહ, પદ્મિનીબા અને જેપી જાડેજા, આપ જોડાયા GSTV સાથે તે બદલ આપનો આભાર. તો આખરે જેટલું સહજતાથી કહેવાતું ચારસો પ્લસ, જેટલું સહજતાથી કહેવાતું કે ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ બેઠકો, અને કદાચ એવું કહેવાતું કે એ પહેલા હતું જ એવું ચિત્ર કે થઈ જશે, પરંતુ શું હવે આપને એવું લાગે છે કે બધું જ સમૂહસૂત્રું પાર પડી જશે? વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.